મુંબઈની ફેમસ અપ્સરા આઈસ્ક્રીમ હવે રાજકોટમાં, એ પણ બફેલો મિલ્ક અને નેચરલ ફ્લેવરથી જ આ આઈસ્ક્રીમ બનાવવામાં આવે છે.
Ice cream chillin', chillin', ice cream chillin'. Ice cream chillin', chillin', ice cream chillin'.
અનુભવની વાત કરીએ ને તો 1971થી આઈસ્ક્રીમ બનાવે છે અને હાલ અત્યારે ઇન્ડિયામાં બહુ બધી એમની ફ્રેન્ચાઇઝી છે. એમાંની એક હવે રાજકોટમાં શરૂ થઈ છે. પ્રોડક્ટની વાત કરીએ તો આઈસ્ક્રીમ સિવાય અહીંયા પોપ્સિકલ મળશે, કુલ્ફી મળશે અને ઝીરો એડેડ સુગરવાળા આઈસ્ક્રીમમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળશે. ઓપ્શન્સ તો ઘણા બધા છે, છતાંય અમે ચાર પાંચ એમની મોસ્ટ ટ્રેન્ડિંગ જે આઈટમ કહેવાય ને એ અમે ટ્રાય કરી હતી. ખાસ કરીને પાણીપુરી, જે બાળકોને, છોકરીઓને ખરેખર બહુ પસંદ આવે એવી ચટાકેદાર પાણીપુરી આઈસ્ક્રીમની ફ્લેવર અહીંયા બહુ મસ્ત મળે છે. અને સૌથી વધારે જે હાઈએસ્ટ સેલિંગ, જે અહીંયા જઈને ટ્રાય કરવી જ જોઈએ, એ છે એમનો ગ્વાવા આઈસ્ક્રીમ. ખરેખર જોરદાર, તમને એમ જ લાગે કે તમે નેચરલ જામફળ ખાવ છો. અને સિઝન સ્પેશિયલ આલ્ફાન્ઝો મેંગો અમે ટ્રાય કરી હતી, જેનો ટેસ્ટ ટુ ગુડ છે. જેને ખરેખર મેંગો પસંદ હોય ને એને આ ટ્રાય કરવી જ જોઈએ. એડ્રેસ છે રૈયા સર્કલ પાસે, 150 ફૂટ રિંગ રોડ, અપ્સરા આઈસ્ક્રીમ. રીલને વધુમાં વધુ શેર કરી દો અને પહોંચી જાજો.